Chhota Udepur જિલ્લાના નેશનલ હાઇવે નંબર 56 ઉપરના 12 જેટલા બ્રિજ જર્જરિત થઈ ગયા છે, જેને તાત્કાલિક રિપેરિંગ કરવા અને બાંધકામ કરવા પૂર્વ રાજ્યસભા સાંસદ અને રાજકીય અગ્રણી નારણભાઈ રાઠવાએ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખી માંગ કરી છે, જેમાં જણાવ્યું છે કે આદિવાસી જિલ્લાના છ તાલુકાઓમાંથી પસાર થતો નેશનલ હાઈવે 56 ઉપરના પુલોનું નિર્માણ 80થી 90 વર્ષ પહેલા થયું હોય કે જે તે સમયે આ પુલો બાંધકામ વિભાગ સ્ટેટ સમયના હતા, તેનું સમારકામ તાત્કાલિક કરવામાં આવતું હતું, પરંતુ બાંધકામ વિભાગ નેશનલ હાઈવેમાં તબદીલ કર્યા પછી આ રસ્તાનું સમારકામ કરવામાં આવતું નથી. જ્યારે સંકલન સમિતિ બેઠકમાં નેશનલ હાઈવે નંબર 56 રોડના ઓથોરિટી અધિકારીને પૂછવામાં આવે ત્યારે પુલો નવા બનાવવા માટે નેશનલ હાઈવે મંજૂર થયો છે, તે નેશનલ હાઈવેના રોડનું કામ જ્યારે ચાલુ થશે તેની સાથે નવા પુલો બાંધવાનું કામ પણ ચાલુ કરવામાં આવશે તેવો જવાબ મળે છે. નેશનલ હાઈવે ઉપરના 12 જેટલા પુલો ખૂબ જ જર્જરિત છે કે તેવા પુલો પૈકી પાવી જેતપુરના ભારજ નદી ઉપરના પુલ તૂટી ગયો અને જેથી વાહનોને, ટ્રકોને 30થી 40 કિલોમીટર ડાયવર્ઝન તરફ જવાનું થાય છે. જ્યારે મધ્યપ્રદેશ અને ગુજરાતને જોડતો આ રસ્તો હેવી ટ્રાન્સપોર્ટ વ્યવહાર મુશ્કેલ છે. છોટાઉદેપુર જિલ્લાના પુલો ઉપર જીવ જોખમે વાહન વ્યવહાર ચાલે છે, પરંતુ જર્જરિત પુલો એક પછી એક ડેમેજ થતા જશે તો ડાયવર્ઝન આપવાની જગ્યા પણ મળશે નહીં. જિલ્લા પદાધિકારીઓ, જનતા, વાહન માલિકો તથા વેપારીઓ પ્રથમ તબક્કામાં નવા પુલો બનાવવાની માંગ કરી છે કે જે પૈકી ભારજ પુલ સિહોદ ગામ, અલીરાજપુર નાકા ઓરસંગ પુલ છોટાઉદેપુર, મેરિયા પુલ મુલધર ગામના બ્રિજને અગ્રિમતાના ધોરણે રાખવામાં આવે તથા બીજા તબક્કામાં રોડ બનાવવાની ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવે તેવી માંગ કરી છે. જ્યારે લેખેલ પત્રમાં નેશનલ હાઈવે 56નું કામ બે તબક્કામાં ક્યારે ચાલુ કરવામાં આવશે અને તે માટે કેટલી ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવશે જે પણ માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે આ અંગે બાંધકામ મંત્રીએ પ્લાન એસ્ટિમેટ તૈયાર કરવા સૂચના આપી હતી.